પર કિલોમીટર રાજ્ય મંત્રીએ ઉપસ્થિત રહી આયોજકોને પ્રોત્સાહિત કર્યા સુરતમાં શુક્રવારના રોજ પંચોતેર પ્રજાસત્તાક પર્વની ઉજવણીના અવસરે ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષ સંઘવી ની ઉપસ્થિતિમાં સુરત શહેર અને જિલ્લા પોલીસના સંયુક્ત ઉપક્રમે પીપલોદના રાહુલ રાજ મોલથી મોલ સુધી પોલીસ બેન્ડ સાથે પરેડ અને માર્ચ પાસ્ટ યોજાઈ હતી મંત્રીશ્રી અને મહાનુભાવોએ માર્ચ પાસ્ટનું નિરીક્ષણ કર્યું હતું સરકારના વિવિધ વિભાગોએ ટેબલો પ્રદર્શન કરી સરકારની યોજનાઓની ઝાંકી કરાવી હતી પરેડમાં પોલીસ બેન્ડને મધુર સુરાવીલને ઉપસ્થિત સૌએ માણી હતી આ પ્રસંગે ગૃહ શ્રીએ જણાવ્યું હતું કે કામરેજ તાલુકાના વાવ ગામે આજે સવારે જિલ્લા કક્ષા પ્રજાસત્તાક પર્વની ઉજવણી થઈ હતી જેમાં યોજાયેલ પોલીસ પરેડ અને વિવિધ વિભાગોના ટેબલોના નિદર્શનને શહેરીજનોએ પણ નિહાળી શકે ટેબલોમાંથી પ્રેરણા મેળવી શકે એવા અભિગમ સાથે સૌ પ્રથમવાર નવા પ્રયોગ સ્વરૂપે સંધ્યા સમયે આ માર્ચ પા પાસ્ટ શહેરની મધ્યમાં જાહેર રસ્તા પર યોજવામાં આવી હતી જેને સહિજનોએ ઉમળકાર ભેદ પ્રદિશાદ આપ્યો છે ટેબ્લોઝના માધ્યમથી કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓનો વિશે જ્ઞાન અને સમજ મેળવી શકે એવા પણ હેતુ હતો એમ જણાવી તેમણે ઉમેર્યું કે એકતા અને અખંડિતતાના ભાવના સમગ્ર દેશમાં ગુંજી રહી છે ત્યારે દેશના બંધારણના મૂલ્યો પ્રત્યે પ્રતિબદ્ધ બનવા અને લોકશાહીને વધુ મજબૂત બનાવવા આહવાન કરીને રાજ્યના નાગરિકોને ગણતંત્ર દિવસોની સૌને શુભકામનાઓ પાઠવી હતી આ ઉપરાંત ડ્રગ્સ ફ્રી શહેર બનાવવા અને પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં ડ્રગ્સ નાબૂદીનો સંદેશ આપવા મગદલ્લા પર યુથ નેસન સંસ્થા દ્વારા દોઢ કિલોમીટર લાંબો કાર્નવિલ યોજાયો હતો જેમાં રોડ પર નિયત અંતરે અગિયાર સ્ટેજ બનાવી ડીજે અને આર્ટિસ્ટ ગ્રુપ દ્વારા લાઈવ બેન્ડ પરફોર્મન્સ કરાયું હતું ફૂડ સ્ટોલ રમતગમત અને મનોરંજન સાથે ને નો ટુ ડ્રગ્સનો સંદેશ આપ્યો હતો જેમાં ગ્રામ શ્રીએ ઉપસ્થિત રહી આયોજકોને પ્રોત્સાહિત કર્યા હતા આ પ્રસંગે કલેક્ટર શ્રી આયુષ ઓખ પોલીસ કમિશનર શ્રી અજય કુમાર તોમર ઈ પોલીસ મહાનિરીક્ષક સુરત રેન્જ શ્રી વાબાંગ જમીર જિલ્લા પોલીસ અધિકારી શ્રી હિતેશ જોયસર અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે કે એન ડામોર અધિક પોલીસ કમિશનર ટ્રાફિક શાખા એચ આર ચૌધરી સિટી પ્રાંત અધિકારી વી જે ભંડારી પોલીસ અધિકારીઓ અને જવાનો શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા